પાણી થી થતી અગવડો અને કોર્પોરેશન ની ચાલીસ દુકાનો ને લઈ ભ્રષ્ટાચાર લઈને વિરોધ દર્શાવ્યો ઢોલ નગારા તેમજ સત્રોચ્ચાર સાથે મેયર ની ચેમ્બર બહાર વિરોધ પ્રદર્શન જાગરી મિયર જામનગર ની જનતા રાહ જોવે જેવું ગાન પણ ગવાયું ખર ખાડા નગર ના કારણે રોગચાળો ફેલાય છે જામનગર પોતાના ના કારણે વરસાદ તો પણ ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારના કારણે ખાડાઓ પડ્યા હોય જામનગર નો એક પણ રોડ રસ્તો મુખ્ય માર્ગ એવો કે જ્યાં

નવતર પ્રયોગ એટલે કહ્યું કે કોરોના સમયે તમે જોયું તું દેશના વડાપ્રધાને કીધું તું થાળી વગારો ડંકા વગારો કોરોના ભાગી જશે તો અમે કઈ કહી કે ડંકા થારી વગાડી તો આ લોકોનો ભ્રષ્ટાચાર ભાગી જાય એટલે આજે નવતર પ્રયોગ કરી અને જનતા થાળી જાજર ઝાલર મારી બેનો અમે બધાય કોંગ્રેસ તારીક થાળી ની ચેમ્બર બસ એની ધરણા કહી દા છે પણ મને નથી લાગતું કે આ લોકો હજી સત્તાના નશામાંથી જાગે જનતા અને જવાબ આવશે જનતા ટૂંક સમયમાં જ ચૂંટણીઓ છે ત્યારે જે ગાડીઓમાં ફરે છે એ ગાડીઓ પર જનતા જટી લેશે અને આમની ખુરશીઓ પણ જટી લેશે આવતા દિવસોમાં સાંભળજો જો જામનગરના પ્રશ્નોનો ટૂંક દિવસમાં ખાડાનો નવે પણ જલ્દીમાં જલ્દી નહીં થાય તો મે સાહેબના ઘરનો પણ ઘેરાવ કરવામાં આવશે ચેરમેન સાઈડના ઘરનો પણ ઘેરાવ કરવામાં આવશે અને જામનગરનું જે જનરલ બોર્ડ આવશે એનો પણ જનતાને સાથે સાથે રાખીને મોટા મોટાભાગે ઘેરાવ કરવામાં આવશે